આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ ભાઈની 6, 5 દીકરીઓ અને એક દીકરો છે અને ત્યાર પછી એની જે પત્ની હતી એ એની સાથે છૂટાછેડા કરી અને જતી રહી છે. અને હવે એમણે રેણુકાબેન જે ભાવનગરવાળા છે એમની સાથે જોડાવાની ગણતરી છે. એટલે ખૂબ આગ્રહ કર્યો એટલે પછી આપણે રેણુકાબેન સાથે વાત કરાવી છે. તો આખી વાત સાંભળો અને વિડીયોને શેર કરો. અને આપણે આપણી યુટ્યુબ ચેનલમાંથી ક્યારેય વિડીયો ડિલીટ કરતા નથી, સિવાય કે કોઈ મોટો પ્રોબ્લેમ હોય તો 5000 રૂપિયા શૈક્ષણિક સંસ્થામાં ભરે તો જ વિડીયો ડિલીટ કરીએ છીએ. તો આ ખાસ બધા યાદ રાખવું પડશે અને આ વિડીયોને ખૂબ શેર કરો.
હલો,
હા બોલો.
મારું સાહેબ
હા બોલો.
રમેશભાઈ બોલો સુરતથી.
બોલો બોલો રમેશભાઈ.
ઓળખી ગયા?
હો.
હા, તમે ઓળખી જ જાઓ ને. ઓલા ભાવનગર વાળાનો કોન્ટેક્ટ કરાવો ને, એકલા હોય તો.
તમારે કેટલી ઉંમર કેટલી છે?
એમની જેટલી
55.
હા હા, એ 55 છે, મારા 54 છે. અને આમ 54 પૂરા છે અને 55 નું રનિંગ ચાલે છે.
કામ શું કરો?
કામ તો હું અહીં આયુર્વેદ દવાઈઓ બનાવું છું.
દવા બનાવો છો?
તો
હા હા. કેટલું કમાવો છો?
મહિને 40-50 હજાર રૂપિયા.
અગાઉ લગ્ન કર્યા હતા?
લગ્ન એ કર્યા ને છોકરાએ પરણાવી દીધા ને બધું થઈ ગયું. હું એકલો નિવૃત્ત છું હાવ.
છોકરા છે નથી તમારે યાર?
છે ને મારે છોકરો એક.
છોકરા હારે રહ્યો છે એમ?
છોકરા હારે જ રહું છું, પણ આ તો આવે ને એકલી. મેં એના બે બે વખત વીડિયા સાંભળ્યા, કાંઈક પગે વાગ્યું છે ને એવું બધું થયું છે ને, એટલે આપણે સેવાય થાય ને આપણું જીવન નહીં જાય. અમારે બે ના રોટલા કરવાના છે ને બે ને રહેવાનું છે ને બધા કરવાની બસ.
ઘરના શું થયું?
મેં એને મને છૂટાછેડા આપી દીધા હતા.
છૂટાછેડા આપ્યા કા?
નહીં, એને ફાઈવ હોય ગમે એ મિસ્ટેક થઈ હોય, શું થયું હોય આપણને શું ખબર હોય.
કેટલા છોકરા કેટલા?
મારે 6 છોકરા.
કેટલા?
6.
6 છોકરા?
નહીં નહીં, દીકરીઓ છે 5 ને એક દીકરો છે.
પણ એ એટલા બધા થયા પછી તમને છૂટાછેડા આપ્યા?
હા, અત્યારે
એ તો વિચિત્ર કહેવાય ને.
હવે જે ગણો એ, પણ હવે આપણી પૂર્વની કંઈક કમાણીમાં ફેર છે, કંઈક પાપ કર્યું છે, એટલે આવું બધું થયા કરે. કેમ કરવું મારું સાહેબ?
એટલે ક્યારે છૂટાછેડા ક્યારે આપ્યા?
કોરોના પહેલા એક વર્ષે.
19માં એમ ને? 5-6 વર્ષ થઈ ગયા.
હા હા, 6-7 વર્ષ જેવું થયું.
કેટલા વર્ષ આમ લગ્ન જીવન કેટલા વર્ષ આવ્યું?
6 છોકરા છે. મારા છોકરા મોટી દીકરી છે ને એના ઘરે 13 વર્ષ ભાણિયો છે.
<laughs> પછી
એમાં કાંઈ ઘટ કહેવા પણ ન હોય.
એમને પછી બાઈક એટલે ગઈ એટલે ઘરે ગઈ કે બીજા કોઈ હારે ગઈ, કેવી રીતે?
હવે એ તો પછી તો આપણે કાંઈ એને પૂછ્યું નથી ને ગઈ એટલે પછી આપણે કીધું આપણે અત્યારે 60 વર્ષે જો આબરૂ આપણી ન રવા દીધી હોય તો પછી એની હારે શું આપણે મારું સાહેબ રાખવો.
હમ.
પછી મેં સામેથી એને છૂટાછેડા આપી દીધા, મારે જોઈએ જ નહીં એમ, એકને લાખે છે બસ.
હે હે.
અમારે કોઈ કાંઈ વાંધો વસ્તુ કાંઈ નતું, બધું રેડી જ હતું. પણ મને એવું લાગ્યું કે ભાઈ આ આપણા કામનું માણસ નથી. મેં એમ કીધું ભાઈ અત્યારે આપણે ઉંમર એટલી છે ને આ બધા ધંધા અત્યારે સારા ન લાગે. મને થોડીક આમ આડે ખબર પડી ગઈ હતી.
બરાબર બરાબર.
એટલે પછી મને એવું મેં એને ઠપકો દીધો કે ભાઈ આવી રીતે આ સારું ન લાગે, એના માયાવતર નહીં કીધું.
હે.
હા, પછી કે એનો ભાઈ રાજકોટ રહે છે, અહીંયા પછી વહી ગઈ. પછી મેં પછી એને હા ના કાંઈ કીધું જ નહીં. પછી ગઈ એટલે પછી મારું આખું મારું સાહેબ મન જ મરી ગયું, સમજ્યા તમે?
હા, તો પછી મન ઉઠી જાય એટલે પછી પૂરું થઈ.
આટલી ઉંમરે એમ તો પછી જાવું તું કે આવું કરવું હતું તો પછી છોકરા છે અહીંયા નતા ને એવું હતું તારે જ ન રહેવાય ને.
હા, ત્યારે કરવું નાની ઉંમરમાં કરવું જોઈએ, કરવું હોય પછી આટલું બધું થયા પછી છોકરાઓને બિચારાને કલંક લાગે ને, છોકરા છોકરીઓ.
અરે કલંક નહીં તો તમે એ તો મારું સાહેબ વાત કરો તો આપણું આમ કઈ કહેવાય નહીં, પણ હવે શું કરવાનું કયો,
એમ નહીં, દીકરીને શું સમજવું, એના જમાઈ એના હારામાં એની કેવી વાત થાય એમ. હે.
એમાં કાંઈ બાકી જ નહીં સાહેબ,
હા, તો પછી
એમાં કાંઈ બાકી રહે?
હા હા હા, સાચી વાત સાચી વાત.
એટલે આ તો મારે છોકરો એક છે ને એની હારે રહેવામાં કોઈ મને તકલીફ નથી, પણ અત્યારે સમાજ છે, એક દીકરાની વહુ છે ને મારા જે છોકરો છે 25 વર્ષનો, એને બે બાબલા છે, તો ભગવાને બે દીકરા છે, મારે હોય હારા ડાયા છે એવું આમ જો ભગવાને મને તો જે મારા પાપ થયું હોય,
હા, બરાબર બરાબર. હા હા.
પણ મારા છોકરા તો ડાયા છે, મારા છોકરાનો કાંઈ વાંધો નહીં. મારા છોકરા મને એમાંય નથી કહેતા કે તમે ઊભા થાવ.
એમ એટલે બીજું આ કરો તો એમાં ના નહીં પાડે ને?
ના રે ના, એ તો એમ કે તમને યોગ્ય લાગે લાવો બાપા, તમારે ભેગું રહેવું હોય તો છૂટું, તમારે આવવું જવું હોય તો છૂટું, ને તમને યોગ્ય લાગે એમ કરજો. તમારે નોખું રહેવું હોય, બે જણા રોટલા કરી ખાવા હોય તો છૂટું, ને તમારે લાવવું હોય તો એ તો એમ કહે છે ન લાવો તો તમારી ઈચ્છા હોય એમ કરો. એ મને આ નથી કહેતા, ના નથી કહેતા.
મકાન ઘરના છે
ના, મકાન નથી ઘરનું સાહેબ,
તો ભાડે?
ભાડે છે.
એમને આટલા બધા કમાણી કરો છો તો ભાડે કેમ રહ્યો?
એટલે એમાં એવું છે સાહેબ કે મકાન મેં 49 લાખમાં નક્કી કર્યું હતું.
હમ.
એ જ વખતે કોરોના પહેલાં જ તે અમારે હું લલિતા ચોકડી રહેતો હતો સુરત કતારગામ, તમે નામ તો સાંભળ્યું છે.
હા, સાંભળ્યું જોઈએ ને.
એટલે અહીંયા હું રહેતો હતો અને અહીંયાથી આવું છું એટલે પછી આખું તંત્ર વિખાઈ ગયું. તમે વાતને સમજ્યા?
સમજાય સમજાય.
પૈસા મારી પાસે હતા ને બધું હતું, પણ આને આમ નામ 2 વર્ષ એવા કર્યા ને કે એની વાત જ જવા દો. મેં હાવ જાતું ક્યારે કર્યું છે?
હા, એ તો બરાબર. એ તો પછી આવું પાત્ર હોય ને તો પછી જવા જ દેવું પડે.
હા, એમ પછી કીધું આ કદાચ
એને થોડું રખાય, એવી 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 ગંદકીને રખાય જ નહીં પછી.
એ ગંદકી તેની સાથે એમાં એવું હતું કે કદાચ આ છોકરાને, કદાચ આ વહુને, કદાચ મને, કદાચ આ ઊંટીઓ મોટાડીને બિલાડું કંઈક ચડાવી દે તો આપણે હામુના માર્યા જાય ને.
હા હા, એ તો એવા પાત્ર કઢાય, જલ્દી જલ્દી પૂરું કરાય.
એટલે એનો બહુ વિશ્વાસ કર્યા જેવો હતો. મને એની ઉપરથી થોડીક નફરત જ હાવ સાહેબ આવી ગઈ હતી. પછી એક વાત ઉપરથી તમે વાતને સમજ્યા.
હા, એ તો મન જ ઉતરી જાય ને. સાચી વાત, સાચી વાત.
આજ 50 વર્ષે જો આવું કરે એ માણસ ઉપર આપણને કેવો હેત પ્રેમ રહે.
હમ.
મેં તો તે ફોન નહીં, કાંઈ નહીં, મારો છોકરો નહીં, મારો છોકરીઓ નહીં, કોઈ નહીં.
કોઈ હા, એ નો જ કરાય ને યાર, કોઈને યાર હું કોન્ટેક્ટ રાખે પછી.
તો મારા દીકરીઓ દીકરીઓ બધા મારી હારે રેડી જ છે.
એને એને
હવે એમાં મારે કાંઈ વાંધો નહીં. મારે જમાઈને સારું છે, એને લાખ રૂપિયા પગાર છે, એરપોર્ટ સુરતમાં નોકરી કરે છે.
એમ.
હા, મારા જમાઈને બધાને સારું છે. મારા જમાઈ એક ધોળકા રહે છે, એને સમાજ કલ્યાણમાં નોકરી કરે છે, એને સારું છે.
બરાબર બરાબર
છોકરા બધા સુખી, છોકરા કાંઈ વાંધો. મારા છોકરાને સારું છે. મારો છોકરો ઇલેક્ટ્રિકનું કામ કરે છે, એ મહિને 40-50 હજાર રૂપિયા કમાય છે. હમણાં આપણે આજે 15મી ઓગસ્ટની બે ગાડી લેવી છે. મારી પાસે ગાડી તો છે જ તે મોટી,
બરાબર બરાબર.
પણ એ જૂની છે એટલે આપણે નવી લેવી છે. અત્યારે ઓલી નીકળી છે ને આપણી આ ટાવેરા, એટલે ટાવેરા નહીં, અરે સ્કોડા,
હા હા.
એના પૈસા અમે પરમદી ભરી આવ્યા અને 15મી ઓગસ્ટની બી છોડાવવાની છે.
એમ.
હા, એમ આપણે કોઈ વાંધો નથી સાહેબ, કોઈ જાતનો આપણે વાંધો જ નથી. મારે સારું છે. મકાને જો આવાસમાં આપણે લખાવીને ભરેલું છે ફોર્મ, એ હમણાં ડ્રો બહાર પડ્યો તો એમાં આપણો નંબર નથી લાગ્યો, પણ એમાં લાગી જાય છે.
હમ.
અને કદાચ આપણે લેવું હોય તો 10-12 લાખનું તો અહીંયા મળે છે આવાસમાં, એમાં પણ એવામાં આપણે નથી લેવું. આપણે લેવું તો કંઈક ઠીક લેવું છે, એમ કે ભવિષ્યને માટે સોસાયટીની અંદર લેવું એમ.
હા, એ તો બરાબર છે.
એટલે એ આપણે ગણતરી છે લેવું તો 40-50 લાખનું ભલે થાય, પણ છોકરાને ઉપાધિ નહીં. 40-50 લાખનું મકાન અહીં લ્યો ને એટલે સોસાયટીમાં મળે અને 45 ફૂટ લાંબુ અને 14 ફૂટ પહોળું આવે મકાન અને 3 માળ આવે.
બરાબર.
એટલે એ ટાઈપની આપણે ગણતરી છે. એટલે અત્યારે આપણે કોઈ મકાનની કોઈ એવું કોઈ અર્જન્ટ નથી. મકાન તો અમે હું બે જણા હોય તમે સિંગલને રૂમ લઈ લઈએ, તમારે બેનું ટટું હાલ્યા જ કરે ને. અને છોકરાને ભેગા રહી તો અમારે રૂમ રાખેલી જ છે અમારે ત્યાં. આપણે ભાઈ બધું જ છે સાહેબ, આપણે કાંઈ નથી એવું નથી. મારા એક વહુ છે, કપડાં ધોતા નથી, એમાં 40,000નું મશીન લઈ દીધું છે, 50,000નું ટીવી લઈ દીધું છે, બધું જ છે આપણી પાસે, કાંઈ બાકી જ નથી.
એમ.
કાંઈ નહીં, હાલો કરાવું, વાત કરાવું રેણુકાબેન હારે, મેળ આવે તો બરાબર ને?
એમને તમે પેલા વાત કરજો, એમને એમ કહેવાનું છે ભાઈ તમે એકલા માણસ છો, હું એકલો માણસ છું.
અરે આપણે કોન્ફરન્સ કરાવું પછી આવવા દે.
એમ તમે મારી વાત થોડી સાંભળો સાહેબ.
હા બોલો ને.
એ એકલા દુઃખી છે આપણે એની વાત ઉપરથી, બરોબર?
હા.
એને એક છોકરો છે ને,
કાંઈ નથી એમ.
એને કાંઈ છે જ નહીં એમ ને.
છોકરા છે પણ એ બધા જુદા છે, એકલા જ રહે છે આ બેન.
હા, એટલે મારી જેમ છે ને, મારે તો ભેગા જ છે, પણ એને બધું એને રાખતા નથી ને એવું બધું છે ને એ છે.
એને કોઈ રાખતા નથી. હા બસ બસ હા હા.
એટલે આપણે એ બધું જોવાનું ને આપણે સત્તર દોડ બાંધીને લાવવાનું. અત્યારે જો સાહેબ, હું મારું સાહેબ હું તમને એક વાત કરું કે હું બીતો બીતો કરું, બીતો બીતો કરું, એનું કારણ કહું કે અત્યારે 60 વર્ષે તો મારું પરણેતર વહી ગયું, જો ઘરઘણું આપણે કરીએ અને એ પાછું જો આવું કાંઈક કોઈ થયું હોય.
હા એ તો એને એ વિચાર આવતો ને તમને આવતો, બેન આવતા જ હોય ને.
એટલે એમાં પછી આપણે મોઢું સીંધાઈ જેવું ન રહે સામુનું.
હા બિલકુલ બિલકુલ.
એટલે આવું છે, એટલે એને થોડુંક સમજાવીને જો ભાઈ જો તારે રહેવું જ હોય, બાકી જો આને એને એક રૂપિયાને ધંધા નહીં જવાની, હું તમને ગેરંટી આપું.
હે એ જે કાંઈ સમજવાનું હોય તમે એની હારે વાત કરો તો એ સમજે ને.
હા, હું વાત કરું, મને કોન્ફરન્સમાં વાત કરાવો અને હા હા.
હા હા હાલો રાખો, ચાલુ રાખો, ચાલુ રાખો. હલો હલો. હા રેણુકાબેન.
હલો.
હા, સુરતથી એક ભાઈ છે રમેશભાઈ, આયુર્વેદનું કરે છે એ, મહિને 50,000 જેવી આવક છે, એ ફોર વ્હીલ એવું બધું ઘરનું છે,
હા હા. હા હા. બરાબર. હા હા.
સુખી પાર્ટી ટૂંકમાં.
હા હા.
બરાબર. હવે એ તમારે હારે વાત કરવા માંગે છે.
કરો.
હા કરો રમેશભાઈ, વાત કરો.
હાલો,
હાજી બોલો.
હવે મેં મારું સાહેબને વાત કરીને મેં તમારા એક બે ઓડિયા જોયા છે.
હા હા.
એટલે હું એકલો જ માણસ છું, મારે એક બાબલો છે, અત્યારે હું બાબલા ભેગું જ રહું છું
હા
અને દીકરીઓ છે મારે 5, એ બધી સાસરે છે, એમાં આપણે કાંઈ લેના દેના છે નહીં.
હા.
એ તો ક્યારેક કોઈ કાંઈક કામ હોય તો આવે, નકર તો એ બધાને સારું જ છે.
હા હા.
અને એ મારું સાહેબને કીધું કે તમારે એમને ગણતરી હોય તો આપણે જુદું રહેવું હોય તો ભલે, મારો બાબલો સારો છે કે બાબલા હારે રહેવું હોય તો ભલે, આપણને જેમ યસ લાગે એમ.
બરાબર.
અને આપણે એકલા રહેવું હોય તો કોઈ વાંધો નથી. અને મારે જો પોતાનું મકાન નથી, હું સાચો માણસ છું, એટલે મને બીજા જેવું બનાવટ કરતા નથી. મારી પાસે કોઈ ગરા નથી, મારી પાસે જમીન નથી, મારી પાસે નોકરી નથી, બરોબર?
હા હા.
હું આયુર્વેદ દવા દેશી બનાવું છું, 30-40 હજાર 50,000 રૂપિયા કમાવું છું.
બરાબર.
એટલે એમાં આપણે કાંઈ વાંધો નથી. એમાં આપણે કાલે ગાડીનું બહાનું જ લઈ આવ્યા છીએ, 4 લાખ રૂપિયા ભરી આવ્યા છીએ.
હા હા.
એ કાલે જ ભર્યા છે, પરમ દિવસે ભર્યા.
હા હા.
ગાડી આપણી પાસે જૂની તો છે જ તે, ફોર વ્હીલ અને ટુ વ્હીલ ને બધું છે આપણી પાસે.
હા.
મેં કીધું એ ફોર વ્હીલ થોડીક જૂની થઈ ગઈ છે એટલે એને કાઢીને આપણે નવી લઈ લઈએ.
બરાબર.
એટલે તમને યોગ્ય લાગે તો તમારો રૂબરૂ નંબર મને એકલાને આપો, હું બીજા કોઈને નહીં આપું, તો આપણે શાંતિથી વાત કરીએ.
હા હા. બરાબર.
અને મેં તમારી વાતે સાંભળી છે કે પૈસા કંઈક પડી ગયા છે અને વાગ્યું છે હાથે પૈયે.
હા હા.
તો મેં કીધું આપણે તો એક કહેવાય થાય અને તમારી જેટલી મારી ઉંમર છે એમાં કોઈ કાંઈ ફારફેર છે નહીં. મારો 71નો જન્મ છે, તમારો 71નો છે ને?
હા.
એટલે મારે 53 54 55 વર્ષ થયા છે.
હા, બરાબર છે. દીકરા ભેગા રહે છે, દીકરાનું મકાન ઘરનું છે?
મકાન ઘરનું છે જ નહીં. મકાન આપણે 10-12 લાખનું નથી લેવું, આપણે 40-50 લાખનું મકાન લેવું છે. 2-3 માળનું મકાન સોસાયટીમાં લેવું છે.
બરાબર.
એટલે આપણે થોડીક રાય છે, થોડીક થોડીક સગવડતા છે ને, થોડીક સગવડતા થાય તો પછી આપણે લઈએ તો એમ કે પછી 30 લાખ રૂપિયા કેશ આપીએ અને 5-10 લાખ રૂપિયા એની લોન કરાવી તો આપણને નડે નહીં એમ. પાદરી અત્યારે તો મકાન લેવું હોય તો 50 લાખની લોન કરવી હોય તો થઈ જાય, પણ લોન આપણને નડે ભરવાનું, વ્યાજ મારી નાખે આપણને.
બરાબર.
એટલે એવી ગણતરી આપણે એમ ફેમિલી ટૂંકું છે. મારો એક બાબલો છે, એક વહુ છે ને એના બે નાના બાબલા છે.
હા હા.
એક ભણવા જાય છે, એક તો હજી 12 મહિનાનો છે. એનો હમણાં બધે કર્યો, એમાં અમે 40-50 હજાર રૂપિયા વાપર્યા. બધે સારો કર્યો, ડીજે હતા ને જમણવાર રાખ્યું 300 માણાનું.
હા હા.
એટલે એવું બધું કર્યા કર્યું છે. મેં કીધું તમે એકલા દુઃખી છો ને હું આમ દુઃખી જેવો, એકલો દુઃખી જેવો. એટલે આમ કે હું બીજા પૈસા ટકા એ કોઈ ધંધામાં કે કોઈ છોકરામાં એમ દુઃખી નથી.
બરાબર.
આ તો તમને મેં તમારા એક બે વિડીયો જોયા ને મને એવું લાગ્યું કે આ દુઃખી માણસ છે, જો આવે તો એ સુખી થાય ને આપણે સુખી થઈ
બરાબર.
એમ. અત્યારે તો આપણે કોઈ કાંઈ બાળ બસાની એવું જ કાંઈ તમારે મારે કાંઈ જરૂર છે નહીં.
હા હા.
ખાય પીને મજા કરવાની છે. આપણને સારું લાગે. જો કે હો ને છોકરા સારા છે એટલે તમને એની હારે જ ફાવશે, એ કાંઈ બોલે એવા નથી.
હા.
મારા બા છે, મારા બા મારી ભેગું જ રહે છે પહેલાથી.
હા
અમે 4 ભાઈ છીએ. મારા એક મોટા ભાઈ ઓફ થઈ ગયા છે
હા.
અને નાના બે ભાઈ છે, પણ દાદા મારી ભેગું મારા બા રહે છે. મારો બાબલો રાખે એ રીતને ને હો ને બાબલો.
હા હા.
એટલે મારા બાપુજી 2-3 વર્ષ પહેલા ઓફ થઈ ગયા છે, જૂના મારા બા મારી ભેગું જ રહે છે અને પહેલા મારી ભેગા જ રહેતા હતા.
બરાબર. હા.
અત્યારે મારે હારે છે, બે બાબલાને રાખે ને મજા કરે.
એટલે આપણે તમારે કોઈ એક રૂપિયાના કામે જવાનું નથી. તમે અહીંયા આવો ને તો બસ આપણે શાંતિથી બેહવાનું છે અને મજા મજા કરવાની છે, બસ.
હા હા. હા હા.
બીજું કાંઈ તમારે એક રૂપિયાનું કામ નહીં કરવાનું.
બરાબર.
એ હું મારું સાહેબને ગેરંટી આપું, તમને ગેરંટી આપું, તમારે 10 રૂપિયાના કામે નહીં જવાનું ક્યાંય.
તમારો ફોટો મારો ભાઈમાં નાખો ને એટલે મને ફોટો મોકલો એટલે.
અને વિડીયો કોલ થાય એવું હોય તો વિડીયો કોલથી વાત કરો.
ના, અત્યારે હું છું ને બેનના ઘરે જ છું, બરાબર છે. અને બધા સુઈ ગયા છે.
હા હા.
હમ.
એટલે હવે કેમ કેમ વાગ્યું હલાય છે
ના, સારું છે, સારું છે. ના ના, હાલ તો કરું છું, બહુ ઘણો ફેર છે, બહુ સારું છે અત્યારે તો.
નહીં? આમ હલાય છે ને?
હમ, હલાય છે, સારું છે.
અને તમારી ઉંમર એટલી છે ને, અને તમારા છોકરા નથી એમ કહું છું.
ના, મારો બાબો એક એક્સિડન્ટમાં એક્સપાયર થઈ ગયો છે.
એટલે એ કઈ
એક્સિડન્ટ થઈ ગયો બાબાનો, 1 વર્ષનો બાબો છે, એ ઓફ થઈ ગયો મારો.
એટલે દીકરી દીકરી કાંઈ છે નહીં. હા,
હમ.
અને દીકરી એ કઈ નથી,
ના, દીકરી નથી મારે.
એક જ બાબુ હતો, એ ઓફ થઈ ગયો.
ના ના, બાબો તો ત્રણ હતા મારે, ત્રણ છે.
હા
એક બાબો ઓફ થઈ ગયો, બે બાબા છે. એક કિન્નર બની ગયો છે ને એક એમ રીતે રહે છે.
હા હા હા. એટલે મેં તમારા એક બે વિડીયા જોયા ને, તમારી વાત ઉપરથી મને એવું લાગ્યું કે આ થોડાક દુઃખી છે, અને હું એવી જ વસ્તુ ગોતું છું, થોડાક દુઃખી હોય ને તો આપણે હારે સુખી થાય એમ.
હમ.
આપણે જો તમને કાંઈ કામ નથી મોકલવાના, ક્યાંય તમારે ધંધા નથી જવાનું, કાંઈ નહીં, ખાલી ઘરે રહેવાનું ને આપણે ભેગા રહી તો ભલે, ને આપણે જો કપડાં ધોવાના નથી, આપણી પાસે મશીન છે, બધું છે, આપણે કાંઈ કરવાનું નથી.
હા, તમારો ફોટો નાખો ને મારા ભાઈમાં.
રસોઈ છે અમારે પાણી. હે
તમારો ફોટો મારા ભાઈમાં નાખો ને એટલે મને મોકલે. ફોટો જોઈને કહું તમને, ઠીક છે?
હા, તે વાંધો નહીં, નાખો.
હા, ફોટો નાખો તમારો.
હા હા, મારું ભાઈ નાખો.
હા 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 હા.
હા, ભલે.
એ ભલે, હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.